નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠનું પાઠ સાતમું જે બીજા સત્ર માટે કિશોરાવસ્થા તરફ જે વિજ્ઞાનની અંદર ખૂબ સરસ માહિતી આપતો આ પાઠ છે, એ આપણે એના સ્વાધ્યાયના પ્રશ્નોનો ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. બધાને જય શ્રી ગણેશ. હું Godkiya Pravinbhai બધાનું આ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. કિશોરાવસ્થા તરફ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરવાના છીએ, તો વધારે સમય નહીં લેતા જોઈએ આપણે આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો. પહેલો પ્રશ્ન છે, શરીરમાં જોવા મળતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ માટે વપરાતો શબ્દ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ છે, શરીરમાં જોવા મળતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા સ્રવિત પદાર્થનું નામ અંતઃસ્ત્રાવ છે. બીજો પ્રશ્ન છે, કિશોરાવસ્થાની વ્યાખ્યા આપો. ઉત્તર, જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરના પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને તરુણાવસ્થા યાની કે કિશોરાવસ્થા કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, ઋતુસ્રાવ શું છે? વર્ણવો. તો તેનો ઉત્તર છે, સ્ત્રીમાં બાર તેર વર્ષની વયથી લગભગ અઠ્યાવીસ કે ત્રીસ દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી ગર્ભવતી ન થાય ત્યાં સુધી બાર તેર વર્ષની વયથી લગભગ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર સુધી પ્રતિમાસ ઋતુસ્રાવ થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે. તેને તુસ્ત્રાવ એટલે કે રજોસ્રાવ કહે છે. ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. પ્રશ્ન નંબર ચાર, તરુણાવસ્થા દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનોની યાદી બનાવો. તેનો ઉત્તર છે, યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનો યાની કે કિશોરાવસ્થાના શારીરિક પરિવર્તનો. પહેલું છે એમાં ઊંચાઈમાં એકાએક વધારો થાય છે. બીજું, હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે, વ્યક્તિ ઊંચો લાગે છે. ત્રીજું, શરીરના વિવિધ ભાગોએ વાળ ઉગવા લાગે છે. ચોથું, છોકરાઓમાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીઓમાં નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. પાંચમું, છોકરામાં સ્વરપેટી મોટી થઈ ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે અને અવાજ ઘેરો બને છે.
છઠ્ઠું, પ્રસ્વેદ અને તેલ ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. સાતમું, પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનનાંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. આઠમું, છોકરામાં દાઢીમૂછ ઉગવાની શરૂઆત થાય છે અને છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે, બે કોલમવાળું કોષ્ટક બનાવો, જેમાં એક કોલમમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું નામ અને તેની સામે બીજા કોલમમાં તેના દ્વારા સ્રવિત અંતઃસ્ત્રાવોના નામ લખો. તો આપણે એનો ઉત્તર આપ્યો છે. પેલું છે અંતઃસ્ત્રાવી ગ્રંથિ અને સામે છે બીજું કોષ્ટક છે સંવિત અંતઃસ્ત્રાવો. અંતઃસ્ત્રાવી ગ્રંથિમાં પેલું છે પિટ્યુટરી ગ્રંથિ, તેની સામે સ્રવિત અંતઃસ્ત્રાવમાં વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. અંતઃસ્ત્રાવી ગ્રંથિમાં થાઇરોઇડ ગ્રંથિ, તેની સામે છે થાઇરોક્સિન. સ્વાદુપિંડ, તો તેની સામે આવે છે ઇન્સ્યુલિન. એડ્રિનલ ગ્રંથિ, એની સામે આવે છે એડ્રિનાલિન. શુક્રપિંડ, તેની સામે આવે છે ટેસ્ટોસ્ટેરોન. અને અંડપિંડ, તો તેની સામે આવે છે ઇસ્ટ્રોજન. તો આ રીતે અંતઃસ્ત્રાવી ગ્રંથિ અને સ્રવિત ગ્રંથિની આપણે નામ લખ્યા. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, જાતીય અંતઃસ્ત્રાવ એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે? તેના કાર્યો જણાવો. તો તેનો ઉત્તર છે, જાતીય અંતઃસ્ત્રાવ એટલે ગૌણ જાતિ લક્ષણોના વિકાસ અને નિયમન નિયંત્રણ કરતા અંતઃસ્ત્રાવ. જાતીય અંતઃસ્ત્રાવનું નામકરણ આ પ્રકારે કરવામાં આવ્યું છે કારણ કે તેનો સ્રાવ જાતીય અંગ જનનપિંડમાંથી થાય છે. તેની અસર હેઠળ વિકસતા લક્ષણો છોકરા અને છોકરીઓને જુદા દેખાવામાં મહત્વના છે. જાતીય અંતઃસ્ત્રાવના કાર્યો ગૌણ જાતિ લક્ષણો જેવા કે છોકરાના ચહેરા પર વાળ એટલે કે દાઢી મૂછ ઉગવા, છાતી પર વાળ, છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ, નિતંબનો વધુ વિકાસ વગેરે કાર્ય કરે છે. છોકરા અને છોકરીઓ બંનેમાં બગલમાં તથા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવાનું કાર્ય કરે છે. સ્વાધ્યાયનો સાતમો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો પ્રશ્ન, કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ કારણ કે, તો તેનો એ બી સી ડી એ લખેલા છે, એમાંથી બી એટલે કે શરીરમાં થઈ રહેલ તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. બીજું છે, સ્ત્રીઓમાં પ્રજનનની ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે, તો તેમાં એ બી સી ડી એમાંથી એ એટલે કે ઋતુસ્રાવની શરૂઆત થાય છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેનામાંથી કયો ખોરાક તરુણો માટે ઉચિત છે?
તો તેનો જવાબ આવે છે બી, એટલે કે રોટલી, દાળ અને શાકભાજી. આ બરાબર છે. આઠમો પ્રશ્ન છે, નીચેના પર નોંધ લખો. એની અંદર તમારા અભ્યાસક્રમની અંદર સ્વાધ્યાયમાં એ, બી, સી કંઠમણી, ગૌણ જાતિ લક્ષણો અને ગર્ભસ્થ શિશુમાં લિંગ નિશ્ચયન, આ ત્રણ બાબતો આપેલી છે. એમાં આપણે ક્રમશઃ પરિચય લઈએ. સૌથી પહેલાં જોઈએ એ, એટલે કે કંઠમણી. કંઠમણી યૌવનારંભમાં છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષિત મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે. તેને કંઠમણી એડમ્સ એપલ અપીલ કહે છે. તેના કારણે છોકરાઓનો અવાજ છે ઘેરો બને છે. તો આ કંઠમણીની વાત જોઈ. હવે જોઈએ આપણે બી, એટલે કે ગૌણ જાતીય લક્ષણો. છોકરાઓને છોકરીઓથી અલગ પાડતા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરી બંનેના છોકરી બંનેમાં બગલમાં તેમજ પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવા, છોકરામાં દાઢીમૂછ તેમજ છાતી પર વાળ, ઘેરો અવાજ, જ્યારે છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ, તીણો અવાજ વગેરે ગૌણ જાતિ લક્ષણો છે. ત્રીજું એટલે કે સીમાં હતું ગર્ભસ્થ શિશુમાં લિંગ નિશ્ચયન. ગર્ભસ્થ શિશુની જાતિ લિંગનું નિશ્ચયન લિંગી રંગસૂત્રો વડે થાય છે. મનુષ્યમાં સ્ત્રીનો અફલિત અંડકોષ હંમેશા એક્સ લિંગી રંગસૂત્ર ધરાવે છે. પુરુષમાં શુક્રકોષો બે પ્રકારના, ફક્ત એક્સ લિંગ લિંગી રંગસૂત્ર ધરાવતા અને ફક્ત વાય લિંગી રંગસૂત્ર ધરાવતા હોય છે. ફલન થાય તે ક્ષણે જ ગર્ભસ્થ શિશુનું લિંગ નિશ્ચયન થઈ જાય છે. જો એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ ફલનમાં ભાગ લે તો યુગ્મજનનું લિંગ રંગસૂત્ર બંધારણ ડબલ એક્સ થશે. આ યુગ્મજન માદા એટલે કે છોકરી તરીકે વિકાસ પામે. જો વાય લિંગ લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ અંડકોષનું ફલન કરે તો યુગ્મજન યુગ્મનજનું લિંગ રંગસૂત્ર બંધારણ એક્સ વાય થશે. આ યુગ્મજન નર એટલે કે છોકરા તરીકે વિકાસ પામશે. ત્યારબાદ તમારા અંડકોષ અને શુક્રકોષ એવી એક આકૃતિ આપેલી છે, તમે તેમાં જોઈ શકો છો. યુગ્મનજ એમાં માદા છોકરી અને નર છોકરો, તો આખી એની રંગસૂત્રો વડેની છે. એમાં લખેલું છે કે આમ ગર્ભસ્થ શિશુના લિંગ નિશ્ચયન માટે ફલનમાં ભાગ લેતા શુક્રકોષો રહેલું લિંગી રંગસૂત્ર કે સંતાનના પિતા જવાબદાર છે.
એ પછી નવમો પ્રશ્ન છે, શબ્દ કોયડો ઉકેલવા માટે ચાવીઓના જવાબના અંગ્રેજી શબ્દનો ઉપયોગ કરો. અંગ્રેજી શબ્દો આપેલા છે, એડમ્સ, અપીલ, એવા બધા જે શબ્દો છે એનો ઉપયોગ કરી આડી ચાવી અને ઊભી ચાવી એવા શબ્દ પ્રયોગો છે કરવાના છે. આડી ચાવીની અંદર ત્રણ, ચાર, સાત, આઠ, નવ અને દસ એવા ક્રમ આપેલા છે અને ઊભી ચાવીમાં એક, બે, ત્રણ, પાંચ, છ અને સાત આ રીતના ક્રમ આપેલા છે. એને યોગ્ય રીતે છે બનાવવાના છે. આખી આકૃતિ છે તમારે આપેલી છે આડી ચાવી અને ઊભી ચાવીની, એનો જવાબ આપવાનો અહીં છે પ્રયત્ન કરેલો છે. તમે છે થોડી વાર માટે વિડીયોને અટકાવી અને જે કાંઈ અંગ્રેજી શબ્દનો ઉપયોગ કરી આડી ઊભી ચાવીમાં આપેલા છે તમે જોઈ શકો છો. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, નીચે આપેલા કોષ્ટકમાં છોકરા અને છોકરીનું આયુષ્ય વૃદ્ધિના સંદર્ભે તેઓની અનુમાનિત ઊંચાઈના આંકડા દર્શાવવામાં આવ્યા છે. છોકરા તેમજ છોકરીઓ બંનેની ઊંચાઈ તેમજ ઉંમરને દર્શાવતા એક જ આલેખ પેપર પર આલેખ દોરો. આ આલેખ પરથી તમે શું તારણ કાઢી શકશો? આવો એક દસમો છે પ્રશ્ન છે. તો તમારી સામે આલેખ છે, ઉંમર વર્ષમાં છે અને ઊંચાઈ છે છોકરાઓ અને છોકરીઓનો, એનો આખો આલેખ છે દર્શાવેલો છે. એનો જવાબ પણ છે અહીં આપેલો છે, આલેખ આખો બતાવેલો છે. આલેખ ઉપરથી તારણ, શરૂઆતમાં છોકરીઓ છોકરા કરતાં ઝડપથી વૃદ્ધિ પામે છે, પરંતુ અઢાર વર્ષની ઉંમરે બંને તેમની મહત્તમ ઊંચાઈએ પ્રાપ્ત કરી લે છે. જુદી જુદી વ્યક્તિઓમાં ઊંચાઈમાં થતી વૃદ્ધિનો દર જુદો જુદો હોય છે, જે તમે આ આલેખ દ્વારા છે સમજી શકશો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠનો વિજ્ઞાનનો આ પાઠમો પાઠમો અને સાતમો પાઠ બીજા સત્રનો કિશોરાવસ્થા તરફ, એને તરુણાવસ્થા તરફ પણ કહીશું, જે અભ્યાસના સ્વાધ્યાયના પ્રશ્નો સમજવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક શેર કરો અને આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો. અસ્તુ.